જેમાં મિલ્ક ફેટ ની માત્રા દસ ટકાથી ઓછી હોવાની સાથે ટોટલ સોલિડ ની માત્રા પણ છત્રીસ ટકાથી ઓછી મળી ડેપ્યુટી કમિશનર હેલ્થ એન્ડ હોસ્પિટલ શ્રી અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી માર્ગદર્શન અને સૂચના હેઠળ સુરત મહાનગરપાલિકાના અલગ અલગ ઝોનમાં આઈસ્ક્રીમનું વેચાણ કરતી તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓમાં ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા નમૂના લેવાની તેમજ તપાસણીની કામગીરી કરવામાં આવી હતી આ લગભગ ઓગણત્રીસ એક સંસ્થા જેવી હતી જેમાંથી નમૂના લેવામાં આવેલા હતા તે નમૂનાઓમાંથી દસ સંસ્થાના નમૂનાઓ ધારાધોરણ મુજબ માલુમ નહીં પડતા એમના મિલ્કફેટ ઓછી આવેલી હતી અને સોલિડ સોલિડ ફેલ એ વસ્તુ ઓછી આવેલી હતી તેમની સામે એજ્યુકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે તેમજ ત્યાંથી લગભગ એસી એક જેવો એસી ઓગણ એસી જેવો આઈસ્ક્રીમનો નાશ કરવામાં આવેલો છે એના જે બીજી કોઈ ફેટ ઉમેરેલી હોય તો લાંબે ગાળે શરીરને નુકસાન કરી શકે. ઓછી હતી ટોટલ સોલિડ હોય અંદર પ્રમાણ કેટલું જરૂરી છે અને આ જે આ છે તેમાં ઓછામાં હોવી જોઈએ એનાથી પણ ઓછી આવેલી છે એટલે સ્મૂનાઓ મુજબ નાનું જો ઉમેરો હોય તો એમાં શારીરિક નુકસાન થઈ શકે. સામે ફરિયાદ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ના.